ભરૂચના કરોડોના રોડની હાલત કંગાલ વરસાદ પડતા જ શરૂ થયો ખાડા પૂરો અભિયાન ભરૂચમાં વરસાદની સાથે જ નગરપાલિકાએ દર વર્ષની જેમ ખાડા પૂરવાના અભિયાનનો પ્રારંભ કર્યો છે શહેરના આઇકોનિક રોડ સહિત મુખ્ય માર્ગો પર વરસાદના કારણે પડેલા ખાડાઓને પૂરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને કાર્ય શરૂ કરવામાં આવ્યું છે નોંધનીય છે કે નગરપાલિકા દ્વારા દર વર્ષે રોડનું નવીનીકરણ અને સમારકામ કરવામાં આવે છે પરંતુ વરસાદ શરૂ થતાં એ રસ્તાઓ ફરી ખસ્ત હાલતમાં બની જતા હોવાથી આ અભિયાન જરૂરી બની જાય છે આજના દિવસે શહેરના શક્તિ સર્કલથી ભૃગુ બ્રિજના નીચે આવેલ સર્વિસ રોડ પર મોટા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી આ સંદર્ભે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું કે વરસાદ દરમિયાન યોગ્ય રીતે રોડની કામગીરી શક્ય નથી ખાડા પૂરવા છતાં સ્થિતિ ફરી એ જ થઈ જાય છે હાલના આઇકોનિક રોડ માટે મંજૂરી મળી ગઈ છે પરંતુ વરસાદને કારણે કામગીરી રોકવી પડી છે છતાં પણ વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે ખાડાઓને પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે ભરૂચ નગરપાલિકા એરિયા ને જિલ્લામાં છેલ્લા લગભગ ઘણા સમયથી સતત વરસાદ ચાલુ છે નગરપાલિકા એ જે નવા રોડ બનાવ્યા છે એ સિવાય જે જૂના રોડો છે એની ઉપર સતત વરસાદના કારણે જે જે જગ્યાઓ ઉપર ખાડા પડેલ છે અથવા તો ટ્રાફિક ને અડચણ ડૂબ થાય એવું થયું છે ત્યાં ગઈકાલ રાત થી જે વરસાદ બંધ થયો છે આજે સવારથી અમે અમારી ટીમ સાથે સ્થળ તપાસ કરવા માટે નીકળેલા છીએ કારોબારી ચેરમેન હેમેન્દ્રભાઈ પણ મારી સાથે છે અને અમારો નગરપાલિકાનો સ્ટાફ પણ જોડે છે અને જોડે રહી અને ઓછી તકલીફ પડે અને ખાડાના કારણે કોઈ હેરાનગતિ ના થાય એ માટે અમે કાર્યવાહી હાથ ધરી હાલમાં જે રોડ ની વાત કરીએ ત્યાં પણ ખાડા પડી ગયા શું આઈકોનિક રોડ ઉપર જે ખાડા પડ્યા છે આઈકોનિક રોડ અમે ચાલુ કર્યો ત્યારે સતત વરસાદના કારણે અમે રોડ પૂરો ના કરી શક્યા અને જે તે એને ચાલુ વરસાદના કારણે રાખવો પડ્યો છે વરસાદ પૂર્ણ થયા પછી એ વ્યવસ્થિત થશે પણ હાલ જે એની ઉપર ખાડા પડે છે અથવા તો જે કઈ પ્રોબ્લેમ રહે છે એના માટે અમે સતત એની ઉપર જેમ વરસાદ બંધ થાય વરસાદ બંધ થાય એટલે અમે લેવલ કરીએ છીએ ખાડા પૂરીએ છીએ વરસાદ ચાલુ થાય એટલે ફરીથી એ પ્રશ્ન પાછો ઉભો થાય એટલે સતત અમે આ કાર્યવાહી ચાલુ રાખી છે આજે પણ આઈફોનિક રોડ ઉપર સવારે જે આપણું ટાઉન હોલ હતું એની સામેના ભાગમાં લેવલ કર્યું છે અને અત્યારે ની સામેનો જે એરિયા છે એની ઉપર પણ લેવલ અત્યારે થશે